જે ભારત 17 વર્ષ પછી T20 world cup જીત્યું છે, ત્યારે ભરૂચના પાંચબત્તી અંદર ક્રિકેટ પ્રેમી લોકો
कब से इंतजार था आज की शाम, क्या देख क्या करता है बंदा हिंदुस्तान का।
બહુ જ વધારે. હું ફર્સ્ટ ટાઈમ અહીંયા આવી છું ને it was very nice. ખબર નહીં પડતી શું ચાલે છે, બટ બહુ મજા આવી ગઈ છે. વંદે માતરમ!
આ દિવસનો અમે કેટલા વર્ષોથી રાહ જોતા હતા કે ક્યારે ઇન્ડિયા જીતે ને અમે આવી તૈયારી કરીને આવીએ.
17 વર્ષ પછી ભારતે વર્લ્ડ કપ જીત્યો છે, એની ખુશી કઈ અલગ જ છે આ.
આજે જે ઇન્ડિયા ટીમ આપણી 10 વર્ષ પછી આજે જે આઈસીસી ટ્રોફી લઈને આવી છે, એનાથી અમે ખૂબ ખુશ છે.
બહુ બહુ જબરદસ્ત ખુશી થાય છે. અમે બધા અહીંયા ભેગા થયા છે આપણે પાંચબત્તી સર્કલ પર અને બહુ જબરદસ્ત માહોલ છે અહીંયા.
એક વર્ષમાં આપણે ત્રણ ફાઇનલ રમ્યા છે, જે આ ફાઇનલ જીત્યા છે. આ ખુશીનો કોઈ પાર જ નથી એવી છે આ ખુશી અમારા માટે. એક ભારત દેશવાસીઓ માટે આ ખુશી ખૂબ જ મહત્વપૂર્ણ હતી. આ વર્લ્ડ કપ જીતવો ખૂબ જ જરૂરી હતો.